વાઘોડિયાના ગોરજ ગામ પાસે દેવ નદી પરના બ્રિજ પર રેલિંગના અભાવે વાહન ચાલકોને અકસ્માતનો ભય. વાઘોડિયાના ગોરજ ગામ પાસેના દેવ નદીના બ્રિજ પર બંને સાઈડ રેલિંગ ન હોવાને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ સહિત ખેડૂતોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વાઘોડિયાથી છોટાઉદેપુર જિલ્લાને જોડતો આ બ્રિજ છે. આશરે તેતાલીસ વર્ષ જૂનો અને તે સમયમાં પંદર ટનની કેપેસિટી ધરાવતો દેવ નદી ઉપરનો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. હાલના સમયમાં વીસથી પચીસ ટનનું વજન સાથે બ્રિજ પરથી વાહનો પસાર થઈ રહ્યા છે. વધુ વજન ધરાવતા વાહનો પસાર થવાથી અકસ્માતનું જોખમ. ગોરજ પાસે આવેલ કેન્સર હોસ્પિટલને લઈ જિલ્લા તેમજ રાજ્યના બહારથી આવતા રાત મધરાત વાહનો મોટી સંખ્યામાં આ બ્રિજ પરથી પસાર થાય છે. બ્રિજની બંને સાઈડ પર રેલિંગ ન હોવાના કારણે અજાણ્યા વાહનો માટે અકસ્માતનો ભય. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામના ગ્રામજનો તેમજ ગોરજની આજુબાજુના ગામના ગ્રામજનોની માંગ છે કે બ્રિજ પરની બંને સાઈડ નવીન રેલિંગ બેસાડી સાથે સાથે બ્રિજને ઊંચો કરે તેવી તંત્ર પાસે અપેક્ષાઓ રાખી રહ્યા છે. અહેવાલ વિષ્ણુ ભાટિયા, વાઘોડિયા, બરવાડા.
હવે અમારે જે છોટાઉદેપુર ને વાઘોડિયાને જોડતો જે બ્રિજ અહીંયા આગળ ગોરજ ખાતે આવેલો છે દેવ નદી ઉપર, એટલે આ બ્રિજને ખરેખર મરમ્મતની અને હાઈટ ઉપર થોડો બનાવવાની જરૂર છે, કેમ કે દેવ નદીમાં જ્યારે પૂ- પૂર આવે છે ત્યારે આજુબાજુની જે ભાગ છે એ સાંકડો છે, તેથી અહીંયા આગળ બ્રિજ પર વારંવાર પાણી આવી જાય છે. તો આ બ્રિજને થોડો ઊંચો બનાવવા માટે અમારી રજૂઆત છે.
હું આ સરકારને વિનંતી કરું છું કે પાદરાની જે ઘટના બની એ ઘટના અહીંયા ના થાય એવી રીતે. આને આ તેતાલીસ વર્ષનો જૂનો પુલ છે. અહીંયાથી કપચી ભરી તેતાલીસથી ચાલીસ ચાલીસ ટનના ટર્બા જાય છે અને આ વાઘોડિયા તાલુકાની અંદર એશિયામાં બીજા નંબરનું મુનિ આશ્રમનું કેન્સર હોસ્પિટલ છે, જેથી કરીને એમપીના લોકો કઈ કઈથી, છોટાઉદેપુરના આદિવાસીઓ લોકો રાતે પણ ત્યાંથી નીકળતા હોય છે, સવારે વહેલા પહોંચે હોસ્પિટલ, એવી રીતે જલ્દી આવતા, તો એ ઊંઘે ઉજાગરાના કારણે કોઈ એક્સિડન્ટ ના થાય, જેથી કરીને તકેદારી એટીવીટીના સભ્ય તરીકે હું વિનંતી કરું છું સરકારશ્રીને કે વહેલી તકે આ રોડ ગ્રીન મારવાની ને પ્રજાને કોઈ આવી ઘટના ના બને એની તકેદારી લે. સરકાર જ્યારે જ્યારે બી વરસાદ પડતી હોય છે, ગ્રીન તૂટી જતી હોય છે અને કોઈ તકેદારી કોઈ જોતું નથી. દર વર્ષે આ રીતે રજૂઆતો કરતા હોય છે ત્યારે આની ઊંઘ ઉડે છે. એ મારી ખાસ વિનંતી છે કે વહેલી તકે આની રજૂઆત કરે અને વહેલી તકે સરકાર આનું પગલું ભરે.
ગોરજની બાજુમાં દેવ નદી આવેલી છે, એની ઉપર પુલ બાંધેલો છે અને એ પુલ ઉપર હાલ- હાલની તારીખમાં એની રેલિંગ નથી અને વત્તા બીજું કે રાત્રે આવવા જવામાં બહુ જ લોકોને તકલીફ પડે છે, ત્યારે વાહન ગબડી જાય એનું કોઈ નક્કી નહીં, જેથી કરીને આ પુલને આજની તારીખ જોતા ઘણો સમય વીતી ગયેલો હોવાથી આ પુલને દર ઊંચો કરવા માગીએ છીએ.
આ બ્રિજને અડતાલીસ વર્ષ પૂરા થયા છે, જર્જરિત પુલ થઈ ગયો છે.
ગવર્મેન્ટને ઘણીવાર અમે રજૂઆતો કરીએ છીએ અને બ્રિજનું કોઈ કામ થતું નથી. આ રેલિંગ તૂટી ગઈ છે. છેલ્લા બે ત્રણ વર્ષ પહેલા એક આંધળી બઈ હતી, એ નદીએ પાણી ભરવા આવતી હતી, તે પણ નદીમાં પડી ગઈ હતી, એ રેલિંગ નથી એના અભાવે. અને આ નદીમાં વારંવાર દેવ નદીનો ડેમ આગળ બનાવેલો છે, એ ડેમનું પાણી વારંવાર છોડવામાં આવે છે. બ્રિજની ઉપર થઈને પાણી જાય છે અને ચેનલ બંધ થઈ જાય છે અમારા ગોરજ વાઘોડિયાની. તો આ બ્રિજને ઊંચો કરવાની જરૂર છે અમારે. તો અમે ગવર્મેન્ટને રજૂઆત કરીએ છીએ કે આ બ્રિજને અમારે ઊંચો કરવાનો છે. અને આ બ્રિજ પર એમપીના સાધનો પણ આવે છે, રેતીના ટર્બા આવે છે. પહેલા આ બ્રિજની કેપેસિટી પંદર ટનની હતી, અત્યારે પાંત્રીસ ચાલીસ ટનના ટર્બા આવા આવતા હોવાથી બ્રિજ બિલકુલ ખરાબ થઈ ગયો છે. તો તાત્કાલિક અમને બ્રિજનું કામ કરી આપવા મહેરબાની.